મહેસાણા ભારતીય સંસ્કૃતિના ઐતિહાસિક નગર વડનગર ખાતે ત્રિદિવસીય તાનારીરી મહોત્સવનો મુખ્યમંત્રીના હસ્તે શુભારંભ. મહેસાણા જિલ્લાના વડનગર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ બે દિવસીય તાનારીરી મહોત્સવનો શુભારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હસ્તે કરવામાં આવ્યો. ભારતીય સંસ્કૃતિના ઐતિહાસિક નગર એવા મહેસાણા જિલ્લાના વડનગર ખાતે ત્રિદિવસીય તાનારીરી મહોત્સવનો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વડનગરના પુરાતન વારસાને પુનર્જીવંત કરવાની નીતિઓની સરાહના કરી હતી. ભક્ત કવિ નરસિંહ મહેતાની દોહિત્રી શર્મિષ્ઠાની પુત્રીઓ તાના અને રીરીએ સંગીત સમ્રાટ તાનસેનના દીપક રાગથી ઉત્પન્ન થયેલા દાહને મલ્હાર રાગ ગાઈને શાંત કર્યો હતો અને તેમની કલાના સન્માન ખાતર આત્મબલિદાન આપ્યું હતું કે તેની યાદમાં આ મહોત્સવ યોજાય છે. તારીખ બાવીસ અને ત્રેવીસ નવેમ્બર સુધીના બે દિવસીય કાર્યક્રમમાં સંધ્યા સમયે શાસ્ત્રીય ગાયન, વાદન અને લોક સંગીતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું.